Good morning.
Sir.
સરસ. તો આજે આપણે એક નાની વાર્તાથી શરૂઆત કરીએ. સાંભળ્યું છે ને બધાએ? જો, ઘણા વર્ષો પહેલાની વાત છે. એક પશુપાલક હતો. પશુપાલક એટલે જે ગાય, ભેંસ કે કોઈ પણ ઘેટા બકરા પ્રાણીઓ રાખે અને એને જંગલમાં ચરાવવા જાય, સીમમાં, ખેતરમાં, વાડીઓના શેઢે ચરાવે અને પોતાનું ગુજરાન ચલાવે. તો આવો એક પશુપાલક રહેતો હતો. દરરોજ પોતાના ગાય ભેંસ છે એને લઈ અને ગામને પાદરમાં, સીમમાં ઢોરા ચરાવવા જાય. સાંજે પોતાના ઘેરે આવે, એના પશુ છે એના દોઈ, એનું દૂધ છે એ ડેરીમાં ભરી દે અથવા તો જ્યાં જ્યાં જરૂર હોય તેવા લોકોને વેચાતું આપે અને પોતાનું ગુજરાન ચલાવે. હવે એક દિવસ એને વિચાર આવ્યો કે ઘણા બધા દિવસો થઈ ગયા, હું મારા બહેનના ઘરે ગયો નથી. એટલે એને પોતાની ગાય ભેંસો હતી એ એના બીજા ભાઈ હતા એના કુટુંબના, એને કીધું કે એક દિવસ તું મારા ઢોરને તારી સાથે ચરાવવા લઈ જા, હું મારા બહેનના ઘરે જઈ આવું. તો એના ભાઈ કે કઈ વાંધો નહીં. પછી આ ભાઈ તો છે એ સવારમાં જાગી અને નાહી ધોઈને તૈયાર થઈ અને પશુપાલકોને લાકડી હારે ધોય, ખંભે લાકડી મૂકી અને એ ભાઈ આમ નામ આમ નામ હાલતો થયો. જો વર્ષો પહેલા છે અત્યારે જેવા વાહન હતા ને, આવા રોડ રસ્તા પાકા નહોતા, વાહન નહોતા. મોટા ભાગે છે કે ગાડામાં જવું પડે, કા ઘોડા ગાડીમાં જવું પડે, કા ઊંટ ગાડીમાં જવું પડે અને કાં તો ચાલીને જવું પડે. વર્ષો પહેલા આવું કઈ આવા મોટા વાહનો હતા નહીં, આવા પાકા રસ્તા નહોતા. એટલે એને એના ગામથી થોડુંક દૂર એના બેનનું ગામ હશે એટલે છે ખભામાં લાકડી ભરાવી દીધો, ભાઈ થયો ચાલતો. હવે ચાલતો થયો એટલે એને સાંભળ્યું કે ના જાય છે એટલે મારી બેનના ભાણિયા બધા મામા મામા કરતા દોડશે, કંઈક લઈ તો જવું પડશે ને. એટલે છે એનો જે રૂમાલ બાંધ્યો હોય ને રૂમાલ, એની અંદર છે એના ઘરે થોડી ખારેક પડી હતી. આપણે તમે ખારેક જોઈ છે ખજૂર જેવી સૂકી, તો એના ઘરે થોડી ખારેક હતી. એટલે ખારેક નાના નાના બાળકોને બહુ ભાવે, એટલે થોડી ખારેક છે ને એ એના રૂમાલમાં બાંધી દીધી અને રૂમાલ ખંભે નાખી દીધો અને ખંભે લાકડી લઈ અને એ ભાઈ તો પછી પોતાના બેનના ઘરે નીકળ્યો. હવે છે એના બેનનું ઘરે પહોંચતા એને સવારે નીકળ્યો તો સાંજ પડવા આવી ત્યારે એના બેનના ઘરે પહોંચ્યો. એના બેનના ઘરે ગયો એટલે તો એના ભાણિયા દોડા દોડાયા, મામા આવ્યા, મામા આવ્યા, બધાને બધા આનંદ પડી ગયો. અને મામાએ તો તરત જ તે રૂમાલમાંથી ખજૂર છે ખારેક, એ ખારેક કાઢી અને આપી અને બાળકો રાજી રાજી થઈ ગયા. એની બેન આવ્યા ને એની બેને છે એના દુખણા લીધા, પછી સરસ મજાનો ઢોલિયો ઢાળે, ખાટલો ઢાળે બેહાર્યા. સાંજે છે એ સરસ મજાની લાપસી બનાવીને એના ભાઈને છે એ જમાડ્યો. અને પછી સાંજે બધા નિરાંતે સુતા વાતો કરી. તો ઓલા ભાણિયા હતા કીધું મામા સરસ મજાની વાર્તા કયો, એની મામાએ વાર્તા કીધી ને બધા આનંદથી સુતા. સવારમાં જાગ્યા એટલે એની બેને છે એ ઢોકળા બનાવ્યા. શું બનાવ્યા?
ઢોકળા બનાવ્યા. કારણ કે એ વખતે તો કઈ પીઝા ને ઢોસો ને બર્ગર ને પાવભાજી ને આવું કઈ નહોતું, ઘરે જ બધું બનાવવાનું. એટલે સાંજે લાપસી બનાવી હતી, તો પછી સવારમાં એને બેને સાંજે બધું એના ઢોકળા પલાળી અને સવારમાં એના ઢોકળા બનાવી દીધા. તમને બધાને ખબર છે ને ઢોકળા શેના થાય? કોઈને ખબર છે શેના લોટનું? ચોખાનો લોટ હોય, પછી મકાઈનો લોટ હોય અને એની અંદર ચણાની દાળ હોય. આ બધાને દળી નાખવાનું, એનો લોટ બનાવવાનો અને એને છે સાંજે સાસમાં પલાળવાના હોય. પછી સવારમાં એનો આથો આવી જાય, પછી સવારમાં છે એને ઢોકળિયું હોય એમાં બાફવા મૂકવાના હોય. ખબર છે ને? છોકરીઓને આવડે. ખાધા બધા તમે ઢોકળા?
હા.
હા, તો એની બેને આવા સરસ મજાના ઢોકળા બનાવ્યા અને સવારમાં એના ભાઈને જમાડ્યો. એટલે એના ભાઈને ઢોકળા બહુ ભાવ્યા. એ તો એને એમ રાજી રાજી થઈ ગયો કે આ તો બહુ ભાવ્યા, બહુ મજા આવે છે ખાવાની. એટલે એની બેનને પૂછ્યું કે બેન, આને કહેવાય શું કે આ? તો એની બેન કે આને તો ઢોકળા કહેવાય. તો કે ઢોકળા કહેવાય? તો કે હં. તો કે મને તો બહુ ભાવે છે. એટલે કે તું તારા પત્નીને, તારા ધર્મપત્ની, એટલે તારા ગામડામાં દેશી ભાષામાં એમ કે વહુ, કે તારા વહુને કહેતો હો, એટલે કે તારા પત્નીને કહેતો હો, એને પણ આવા ઢોકળા બનાવતા આવડે, એ પણ તને આવા સરસ મજાના ઢોકળા બનાવી દેશે. એના ભાઈ કે બધા બૈરાને આવડે? તો કે હં, બધા બૈરાને ઢોકળા બનાવતા આવડે. એ તો રાજી થઈ ગયો કે મને બહુ ભાવે છે, હવે હું ઘરે જઈને કહીશ એટલે મારા પત્ની પણ મને ઢોકળા બનાવી દેશે. એટલે પછી તો એ એનો ભાઈ સવારમાં પછી છે એ પોતાની લાકડી લઈ અને પછી પાછો એને કીધું કે લ્યો બેન, રામે રામ, હું હવે મારા ઘરે પાછો જાઉં છું. એટલે એને બેન કે કઈ વાંધો ને ભાઈ, જા અને નિરાંતે ચાલીને જાજે. એટલે એનો ભાઈ તો ખંભે લાકડી લઈને પાછો નીકળ્યો. પણ બહાર નીકળ્યો એટલે તરત વિચાર આવ્યો કે મારી બેને શું બનાવ્યું હતું? એટલે આમ વિચાર્યું, હા, ઢોકળા. શું બનાવ્યું હતું? ઢોકળા. પણ એ ભૂલકડ હતો. કેવો હતો? ભૂલકડ હતો. એ ઘડીએ ઘડીએ ભૂલી જાય. એટલે એને વિચાર આવ્યો કે હું ઘરે જઈશ ને ભૂલી જઈશ તો ના જઈને હું કહીશ? એટલે એ કે કઈ વાંધો નહીં, એમ કરું, માટે બોલતો જ જાઉં એટલે ભૂલું જ નહીં. એટલે ખભામાં લાકડી નાખીને હાલતો જાય ને બોલતો જાય ઢોકળા. પછી થોડોક હાલે અને પાછો બોલે ઢોકળા, થોડોક હાલે અને પાછો બોલે ઢોકળા, એટલે હું ભૂલું નહીં. એટલે ચાલતો જાય, ઢોકળા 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 બોલતો જાય. થોડીક વાર થાય તો પાછો બોલે ઢોકળા, પછી થોડીક વાર થાય તો બોલે ઢોકળા. આમ કરતો કરતો અડધેક રસ્તામાં આવ્યો. હવે એ વખતે રસ્તા હતા ને, વાડીઓ વચ્ચેથી નાની નાની કેડીઓ હોય, એ કેડીમાંથી પસાર થવાનું હોય. એટલે એક કેડીમાં નીકળ્યો ને ના એક ખેતર હતું અને એ ખેતરમાંથી એને પસાર થવાનું હતું. ત્યાં ખેતરમાં એનો માલિક પાણી વાળતો હતો અને એની પડખેનો કૂવો હતો ને કૂવામાં મશીન ચાલતું હતું. શું ચાલતું હતું? મશીન ચાલતું હતું. ઘણી જગ્યાએ પૈસાદાર માણસો હતા, એને મશીન હતા કુવા પર. તે મોટું આવડું મોટું મશીન જોયું છે? અમે હેન્ડલ મારીને વાતું કરવાનું વાડીઓ પહેલા હતા. અત્યારે લાઇટ આવી ગઈ, મોટર આવી ગઈ. પહેલા એ મોટર નથી, મશીન આવતું.
અને મશીન પહેલા કૂ હાલતા હતા. હું હાલતા હતા? કૂ. આપણે બળદ તેમ જોયા છે તો બળદને આમ બાંધી દેવાનું, બળદ હારે એના દોહરા દોહરા હારે છે એ રાંઢું બાંધવા માંડે, રાંઢવા હારે કૂ, ચામડાનો આવડો મોટો કૂ આવે ચામડાનો. અને એ કૂહની અંદર પછી બળદને પાસા પાડે એટલે એ કૂહને જવા દે પાણીમાં, અને પાણીમાં જાય એટલે પછી કૂ આખો આખો ચામડાનો હોય, ઠેલા જેવું, ઠેલા એક નાકું આમ હોય અને એ કૂવો પાણીનો અંદર ભરાઈ જાય. પછી બળદને ચાલવે એટલે બળદ ચાલે એટલે આ ચકર હોય, ચકરમાંથી ધીમે ધીમે રાંઢવું ખેંચાય અને કૂવો બારો આવે. પછી એક જણો ન ઊભો હોય, પછી કૂવો બારો એટલે કૂવાને પકડીને આમ થાળામાં વાળી દે. એ થાળામાં વાળે ને એટલે એમાં જ પાણી નીકળે, એ પાણી નીકળે એ ધોરી આમ જાય, પછી પાછો કૂવો ફરીને પાછો કૂવો આમ જાય, ફરીને બળદ એને ખેંચે, ફરીને પાણી આવે બહાર, પછી પાછો આમ વાળે. એમ કરી કરીને આખી વાડીઓ પાતા હતા વર્ષો પહેલા. લાઇટ નહોતી, મશીન નતા ત્યારે. તો અત્યારે મશીન હતું એટલે મશીનમાં પાણી ભાઈ વાળતો હતો, પણ વચ્ચે ધોરિયો કર્યો હતો. એટલે ઓલા ભાઈને બીક લાગી કે ઓલો ભાઈ લાકડી વાળો હાલ્યો આવે છે પશુપાલક, એ હમણાં મારા ધોરિયામાં પગ દઈને હાલશે ને તો ધોરિયો ફોડ નાખશે, તો પાણી પાછું બારું વયું જાય છે. એટલે એને હાલતો પાણી વાળતો હતો ને ત્યાંથી આ હાલતા માણસને હાકલો પડે, અ ભાઈ ધ્યાન રાખજો હો, ધોરિયામાં પગ પગ દેતો ને ધોરિયો ફોડતો ને ટપીને જાય છે. શું જાય છે? ટપીને જાય છે. એટલે કે ધોરિયાને ઠેકડો મારીને ટપી જાય છે, ધોરિયામાં પગ દેતો નહીં. પણ એની આગળ તો લાકડી હતી. શું હતી? લાકડી. આમ દોડીને આવી, આમ ખબર છે, આમ પકડીને દોડીને આવીને આમ લાકડી મૂકી અને આમ ઠેકડો મારી ધોરિયાની આ બાજુ ટપી ગયો. ધોરિયો એને ફોડ્યો નહીં. એટલે ઓલો સામે સામે જોતો હતો, એટલે એ ઈ કે આવડો મોટો ધોરિયો આ ટેપી ગયો, એટલે એ રાજી થઈ ગયો. એને શું કીધું ખબર આને? એટલે હે આવડો મોટો ધોરિયો હબલ ટેપો. કઈ રીતે ટેપો? હબલ. એટલે કે સારી રીતે તો ઠેકી ગયો, ધોરિયાને કાંઈ નુકસાન કર્યું નહીં, ધોરિયાને ફોડ્યા વગર ઠેકી ગયો. એટલે એને ગામડાની દેશી ભાષામાં એમ કીધું કે તું તો ધોરિયો હબલ ટેપો. કઈ રીતે ટેપો? હબલ ટેપો. એટલે એવું કીધું ને એટલે આ ભાઈ છે એ દોડીને આવીને ઠેકડો મારી અને ટેકો. ઓલે કીધું કે તું તો હબલ ટેપી ગયો. એટલે ઓલું ઢોકળા હતું ને ભૂલી ગયો અને શું યાદ રહી ગયું? હબલ ટેકો. શું યાદ રહી ગયું?
હબલ ટેકો.
એટલે પછી લાકડી લઈને પાછો આમ થોડાક હાલતો જાય, બોલ્યો કે આ ઓલું શું થાય? હા, હબલ ટેકો. એટલે પાછું ચાલુ કર્યું, હબલ ટેકો. પછી પાછો હાલતો જાય કે હબલ ટેકો, પાછો હાલતો જાય કે હબલ ટેકો. આમ કરતો કરતો ઘરે આવ્યો. હાંજ પડવા આવી ગઈ, સવારે નીકળ્યો હતો, હાંજ પડવા આવી એટલે આવ્યો અને હાથ પગ ધોયા અને લાકડી ખૂણામાં મૂકી અને ભૂલી ન જાય ને પેલા તરત જ તે ઘરે જઈને એના પત્નીને કે સાંભળે તે કે હું તે કે એમ કહે કે હું કે સવારનો હાલી નીકળ્યો છું, થાકી ગયો છું કે હું આરામ કરું, તું જલ્દી મને કે હબલ ટીપો બનાવી દે. હું બનાવી દે? હબલ ટીપો બનાવી દે. એટલે એને પત્ની કે પણ કે કેવો હબલ ટીપો? અરે કે હબલ ટીપો, હબલ ટીપો તને નથી આવડતો? તો કે ના, મેં કે કોઈ દી સાંભળ્યું નથી નામ કે હબલ ટીપો કે મને નથી આવડતો. હા, ને એમ થયું કે મારી બેન કહેતી હતી બધાય બૈરાને આવડે, તારા ઘરના કીજે ને આવડતો હોય, આ બઈ ખોટું બોલતી લાગે. ઈ કે તું ખોટું બોલે, હબલ ટેકો તો બધાને આવડે જ તે, હબલ ટેકો બનાવી દે, મારે ઈ જ ખાવો છે. ઓલી બાઈ કે પણ મને હબલ ટેકો નથી આવડતો. આ ખીજાણો. ઈ કે તો હબલ ટેકો બનાવી દે કે ઓલો ખૂણામાં પડ્યો ઈ ગેબો લો. ગેબો એટલે શું ખબર છે? લાકડી, ઢોરા સારવાની લાકડી. આ રબારી ભરવાડો એને બધાને ખબર પડે, હબલ ગેબો એટલે લાકડી. એટલે એને કીધું ખીજાણો, ઈ કે હબલ ટેકો બનાવી દે કે ગેબો લો. તો આ કે પણ મને હબલ ટેકો નથી આવડતો ને મેં કોઈ નામે નથી સાંભળ્યું. એમાં ખીજાણો, બનાવી દેશ કે લાકડી લાવ, ગેબો લાવ? ઓલી ભાઈ કે હું જાણી, પણ મને નથી આવડતો. એમાં કે એક વાર તો ઠાકીને આવ્યો તો ઊભો થયો, ઓલા પણ ગેબો લીધો, લઈને આવી બે ત્રણ નાખ્યા. ઓલી બાઈ કે ઓયમાં વાગે છે, રહેવા દો, ઓયમાં મારી નાખી, ઓયમાં ધોડો બચાવો, એમ કરી દેકારો કર્યો ને. ઘરે કોઈ હતું નહીં. ઓલો તો લાકડી લાકડી સોટ્યો કે હબલ ટીપો નથી બનાવી દીધી, એમ કરીને મીઠો લાકડીએ મારવાનો, બાઈ રાયડું નાખવા મળી. એટલે આજુબાજુના ઘરેથી ફરતા ફરતા બહેનો બધા ઘરે હોય ને હાંજ વેળા હતી, ઈ દોડા દોડ આવ્યા અને દોડા દોડ આવી આવીને ઝાપામાં આવીને કે એટલે મારા રોયા મારમાં, મારા રોયા મારમાં, હમણાં ભાઈ મરી જાય છે કે એમ કરીને એને લાકડી લઈ લીધી ને આઘો કાઢ્યો, બાવડું પકડીને આટલી બધી બિચારીને મરાય, ભાળતો નથી, માણા ખા માણા, આ માણસ છે કે આ થોડું ઢોર છે, આને જો બિચારીને કેટલી મારી. ઓલી બાઈ તો રાયડે રાયડું મારે, દેકારો દેકારો કરે કે જો આના તું શરીર હામું જો, ઢોકળે ઢોકળા કરી નાખ્યા. શું કરી નાખ્યું? ઢોકળે ઢોકળા કરી નાખ્યા, આટલી બધી મારે. ઓલો કે હા જો એવડું ઈ જ તે કે ઈ જ મને બહુ ભાવે છે, ઢોકળા મારે ખાવાના છે, મને ઢોકળા જ બહુ ભાવે છે. ઓલી બાઈ રોતી રોતી કે તો પહેલા કેવું પડે ને, ઢોકળા તો મને આવડે છે, ઢોકળા તો આવડે છે કે તો તમે મને પહેલા ઢોકળા કીધા હોત ને તો હું તમને તરત બનાવી દે, ઢોકળા તો મને બહુ સારા આવડે. પછી ઓલે કે હા તો ઈ જ તે કે તો તું ઢોકળા બનાવી દે. પછી તો સાની રહે મોઢું બોઢું ધોઈને એને સરસ મજાના એને ઢોકળા બનાવી દીધા અને પછી બે ખાધા. અને પછી છે પોતાનું ગુજરાન પાછું દરરોજ હતું એમ નામ ચાલુ રાખ્યું. તો આ હતી ઢોકળાની વાર્તા.